નમસ્કાર મિત્રો, મુંબઈના ઘાટકોપરના ઈસ્ટમાં કંચનગંગા બિલ્ડિંગ એક એવી ચોંકાવનારી ઘટના બની કે આજે સમાજે કંઈક વિચારવું પડશે. કેટલાક લોકો એવું માનતા હોય છે કે સંમોહન વિદ્યા જેવું કંઈ છે જ નહીં, પરંતુ કેટલાક લોકો તેમાં વિશ્વાસ પણ રાખતા હોય છે કે ના, આવું કંઈક થતું હોય છે. કાળો જાદુ શું છે તેના પર અનેક ચર્ચાઓ થઈ ચૂકી છે અને મુંબઈમાં આવી એક ઘટના બની. જે ઘટના બની તે જાણીને કદાચ સાવધાન રહેવાનું પણ Mumbai Samachar અપીલ કરે છે. શું ઘટના બની તે હું આપને જણાવીશ. Ghatkopar ઈસ્ટના આ કંચનગંગા બિલ્ડિંગમાં વહેલી સવારે એક અજાણ્યો વ્યક્તિ આવ્યો સ્ત્રી વેશમાં. ઘરના દરવાજા ખટખટાવ્યા અને જ્યારે ઘરમાંથી ગૃહિણી બહાર આવી ત્યારે કંઈક વાતચીત કરી અને વાતચીતમાં ફોસલાવીને સંમોહન વિદ્યાનો પ્રયોગ કર્યો તેવું તેમના પતિનું કહેવું છે. જ્યારે વાતચીત થઈ રહી હતી આ અજાણી વ્યક્તિ સાથે જે સ્ત્રી વેશમાં હતી અને ત્યાર પછી જે ગૃહિણી હતી તેને તે વાતચીત દરમિયાન જ એવી વાત કરી કે તમારા ઘરમાં જે રોકડ રકમ છે અને જે દાગીના હોય તે લઈને આવો. અને આ સ્ત્રીએ જે અજાણી સ્ત્રી જે વાત કરી રહી હતી તે પ્રમાણે જ બધું જ કામ કર્યું. ઘરમાંથી દાગીના અને રોકડ રકમ તે અજાણી વ્યક્તિને જે સ્ત્રી વેશમાં આવી હતી તેને સોંપી દીધા. ત્યાર પછી આ ગૃહિણી જેના પર આ સંમોહન વિદ્યાનો પ્રયોગ થયેલો તે બેશુદ્ધ અવસ્થામાં છે, એટલે કે બેભાન હતી અને હોસ્પિટલમાં છે. તે હજી બેશુદ્ધ જ છે અને કંઈ પણ કહી શકે આ ઘટના વિશે તેવી સ્થિતિમાં નથી. સમગ્ર વાતની જાણ મીડિયા સાથે જ્યારે આ ગૃહિણીના પતિ પરેશભાઈ વ્યાસે કરી તો એવું જાણવા મળ્યું કે આ જે અજાણી વ્યક્તિ હતી તેણે આવીને સંમોહન વિદ્યા કરી અને ઘરમાંથી અંદાજે 6.5 લાખ જેટલા રૂપિયાના દાગીના અને રોકડ રકમ લઈને ફરાર થઈ ગયો. નજીકના પંતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા ગયા. પોલીસે ફરિયાદ પણ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. ચોંકાવનારી બાબત એ છે કે પરેશભાઈનું કહેવું છે કે એકાદ અઠવાડિયા પહેલાં આ જ બિલ્ડિંગમાં આવી જ એક ઘટના બની હતી અને એક વડીલ પાસેથી 10,000થી વધુની રકમ પણ લૂંટાઈ હોવાની ચર્ચા છે. આ બીજો કિસ્સો એક જ અઠવાડિયામાં બન્યો. કદાચ કોઈક વિસ્તારમાં પણ આવો કિસ્સો બન્યો હશે. આ મુંબઈમાં અને Ghatkopar સહિતના વિસ્તારોમાં કદાચ આવી કોઈ ટોળકી સક્રિય થઈ હોય તેવું લાગી રહ્યું છે અને પોલીસ તપાસમાં આ કઈ ગેંગ છે અને કઈ રીતે આ લૂંટને અંજામ આપી રહ્યા છે, કાળો જાદુ કરી રહ્યા છે કે સંમોહન વિદ્યા કરીને તે તો પોલીસ તપાસ કરશે ત્યારે જ ખબર પડશે, પરંતુ આ ચોંકાવનારા ખુલાસા થાય તે પહેલાં ગૃહિણીના પતિ પરેશભાઈ વ્યાસે શું કહ્યું તે સાંભળીએ અને તપાસ કરતા અધિકારીએ અમારા Mumbaisamacharના સંવાદદાતા જિજ્ઞેશ પાઠક સાથે પણ વાત કરી હતી તે પણ સાંભળીએ.
Ghatkopar ઈસ્ટ ઓડિયન સિનેમાની સામે આજે સવારે મારા ઘરે એક ઘટના બની છે. જે મારા વાઈફ, અમે ગ્રાઉન્ડ ફ્લોરમાં રહીએ છીએ, મારા વાઈફ ઘરનો દરવાજો ખોલ્યો તો સામેથી એક વ્યક્તિ આવી. હવે એ કોણ હતું એ ખબર નહીં, એને માસ્ક પહેર્યું હતું અને એની મારે વાઈફ સાથે કંઈ વાત કરીને એને કંઈ હિપ્નોટાઇઝ કર્યા. એના પછીથી મારા વાઈફ ને હોશ ન રહ્યો. એણે કીધું ઘરમાંથી જેટલા પૈસા ને દાગીના છે મને કાઢીને દઈ દો. એટલે આણે બધા પૈસા, કેશ અને દાગીના બધા કાઢીને એણે આપી દીધા એણે એમને, અને એ પછી બેહોશ થઈ ગયા અને અનકોન્શિયસ થઈ ગયા. પછી આ ઘટના પછી અમે લોકો તાબડતોબ અહીંયા પંતનગર પોલીસ ચોકીમાં કમ્પ્લેન્ટ કરી. ત્યાંથી બધા આવ્યા અને એ લોકોએ બધી અહીંયા ટીમે સર્વે કર્યું છે. અમારી બિલ્ડિંગમાં નથી સીસીટીવી કેમેરા કે નથી સિક્યુરિટી ગાર્ડ, કોઈ પણ વસ્તુની કાંઈ પણ વ્યવસ્થા નથી. બસ મારે આ જ કહેવાની વિનંતી છે કે ભાઈ પોલીસ અમને સહકાર આપે અને અમને સપોર્ટ કરે કે ભાઈ આનો રસ્તો શું કાઢવાનો.
એટલે જે આવ્યા હતા એ સ્ત્રી હતા, પુરુષ હતા, કોણ હતા?
બસ હવે એ હજી સુધી એક્ઝેક્ટ ખબર નથી પડી, કારણ કે મારી વાઈફની તબિયત નથી હોય, એણે કંઈ કર્યું ત્યારથી મારા વાઈફની તબિયત બરાબર નથી.
પણ એવું કહે છે કે સ્ત્રીના કપડાં પહેરીને આવ્યા હતા.
સ્ત્રીના કપડાં પહેર્યા હતા, પણ વોઇસ એનો જે હતો એ જેન્ટ્સ જેવો હતો, એટલે મે બી હોઈ શકે કિન્નર હતા.
હા,
એણે હાથમાં બંગડીઓ પહેરી હતી, સાડી પહેરી હતી, ચાંદલો કર્યો હતો, માસ્ક પહેર્યું હતું.
ઓકે. અને અંદાજે કેટલી રકમ ગઈ હશે આપણી રોકડ અને દાગીના મળીને?
રોકડના દાગીના મળીને અપ્રોક્સિમેટલી 6.5 લાખ રૂપિયાની આસપાસ.
हाँ बोलो भाई।
हाँ सर नमस्कार। अभी मैंने बात किया था ना, खाली आप बाइट नहीं दे तो स्टेटमेंट तो दे सकते हैं ना, क्या हुआ था और अभी।
हाँ। हाँ हाँ, पूछो, बोलो।
हाँ सर, आप हैं क्या तो मैं आ जाऊँ यहाँ पे ही?
मैं फोन पे बता देता हूँ, बोलो।
हाँ तो सर ये क्या घटना हुई थी और आपने हाथ में कुछ लगाया क्या अभी तक?
नहीं, अभी तो सीसीटीवी खंगाल रहे हैं हम सब, सीसीटीवी सोसाइटी के।
हाँ
हाँ, तो सुबह सुबह 7:30 से 8 बजे के बीच में एक साड़ी पहना हुआ आदमी आया और उसने उस घर की औरत है उनको तिलक लगाया और हिप्नोटाइज करके घर का कैश देने को बोला और लेडीज ने कैश दिया है।
हाँ हाँ हाँ।
बाद में चला गया वो आदमी।
ओके, अंदाज से कितना रकम होगा आप बता सकते हैं कुछ?
तो 4,32,000 कैश है
हाँ
और 8,000 यानी मतलब 4,40,000 कैश, एक सोने की अंगूठी है,
हाँ।
उतना ही है।
આખો બનાવ શું બન્યો તે તો આપે આ વિડીયો જોયો એટલે અંદાજ આવી જ ગયો હશે.
Mumbai Samachar એક અપીલ પણ કરે છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને દરેક પરિવાર સુધી, સમાજ સુધી આ પહોંચવો જરૂરી છે, કારણ કે જો આ વિડીયો કોઈ વ્યક્તિ, પરિવાર જોશે તો કદાચ આવી ઘટના તેમના ઘરે બનવાની હશે તો બનશે નહીં, કારણ કે પોતે સાવચેત થઈ ગયા હશે. સાથે સાથે Mumbaisamachar કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં વિશ્વાસ ન કરવાની પણ અપીલ કરે છે. અમે અંધશ્રદ્ધાને પ્રોત્સાહન નથી આપતા, પરંતુ આ જે હકીકત બની છે તે સમાજ સામે લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસ પોલીસનું કામ કરી રહી છે, પરંતુ એક જાગૃત નાગરિક તરીકે આપણે પણ સાવચેત થવું પડશે. સાથે સાથે દર્શક મિત્રો, Mumbai સમાચારના સોશિયલ મીડિયાના તમામ platform, YouTube, social media, Facebook, Instagram પર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને સાથે સાથે આ વિડીયો ઉપર કોમેન્ટ્સ કરવાનું પણ ન ભૂલતા. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.